ફૂમતા કાકા,
હા, ક્યાં કરતી આવો?
શું કરો?
એટલે ભાઈ આ ખોટ પાડું છું.
બરોબર. એક વાત કહું ફૂમતા કાકા, કે ગામમાં ગમે તે મેટર થાય ને તો બધાની પહેલા તમે આઈને કહો.
કોણ કોણ? હે અલ્યા ભાઈ, એ તો કેવું પડે, ગમે તે મેટર હોય તો.
કેવું પડે નહીં, તમારા પગમ તમે નહીં જોતા, તમારા ઘરની વર તમે નહીં રાખતા.
હે પણ શું ના રાજી હોર
ખરેખર ફૂમતા કાકા, તમારો હીરો તમારા હાથમાંથી જ્યો.
કયો હીરો?
હા, જ્યો જ્યો.
પાંચ કયો હીરો?
હું તો તમને જોઉં છું, મને જીવ બળી જાય. બોલો કે તમારી ગડપણની લાકડીનો સહારો કોણ થાય?
હા, કેમ?
તમે હાવ નિરાધાર થઈ જાઓ, કોઈ આધાર નહીં વધે તમારો.
મારો છોકરો થાય, કલ્પનની લાકડીનો ટેકો મારો છોકરો થાય, મારો લાલ.
તમારો છોકરો જીવતો રહ્યા તાણી થાય કે એને કેન્સર થાય તો શું કરશો તમે?
કેમ શું છું? ના થાય પણ છે ને થાય.
અરે ફૂમતા કાકા, એના બિસ્ટોલ પીતે જોયો મેં.
તમે જોયો બિસ્ટોલ પીતે જોયો એમ રૂબરૂ જોયો?
હા, અરે રૂબરૂ.
હવે કાકાજી તમને કહું કે આ તમારા સુધી ત્રીજો મોણા મને મળ્યો કેવા વાળો, બરાબર છે, પણ એ મારો જો પકડાતો જ નથી.
હા,
શું કરવું કહો?
હવે ફૂમતા કાકા ના તમ પકડાય, ધોકો લઈને ફરી વળો. હા, ભાજી નાખો.
આજ ભાજી નાખું, આજ ભાજી નાખું એને, ગમે તે થાય.
હા, હું કહું ખબર ફૂમતા કાકા કે તમે એનો બાપ છો અને એક સિગરેટ છોડાવો ને તો તમે છોડાય કહો, અને જો તમે સિગરેટ નહીં છોડાવો અને ભવિષ્યમાં એને કેન્સર થાય ને તો તમે તો નહીં, ભગવાન એને નહીં બચાવી કે.
હે હવે હે હા હે હા, ના પણ આપણે એવું કરવું નથી ને. આ જેનો ઘેર આવે એટલે સીધો ભાજી જ નાખું ભાઈ, બીજું કોઈ વાત જ નહીં.
બરોબર છે. આ તમે તમને કીધું હો.
હારું હારું, કશું વાંધો નથી. હા,
તો જોતો લાલ
ગોમમાં જતો.
ગોમમાં જતો એમ ને.
ઓવે,
અરે હું એ તારા ઘેર જતો પ્રસાદ ખાવા.
કેમ? શેની પ્રસાદ?
એમ ન તાણી તારા કાકાએ તારા માટે આખો થાળ ભરીને મેલ્યો. બોલ તો.
ઓહો, ભજન તો શું જોઈએ
ના ના, ખાલી મને એવી ઈચ્છા થઈ ગઈ, હું તો ખાઈને આવ્યો, બાકી તું ખાતા જા હો.
એવું?
હા જા.
કાકા, શેની પ્રસાદ લાયા હો તમે?
આડી પડે,
કાકા, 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 પણ કાકા હું હે?
આડી પ્રસાદ લાવ્યો હું.
પણ શું થયું? શું થયું? શું
ઓમ ભાઈ, ઓમ લે,
પણ શું જોવા તમારે? મોબાઈલ છે.
એ છોડ્યો મોબાઈલ બંધ થઈ જા.
પણ શું જોવા તમારે એમ કહેજો મન. પાકી ના કાકા.
હા હા, ખાઈ
હા,
હું તારો ખાઈ.
શું થયું?
તું બિસ્ટોલ નો ચમ પીવી છે એમ કે મને સિગરેટ નો ચમ પીવી છે?
અરે કાકા, મેં નહીં પીધી. કને કીધું તમને આવું?
તું એમ નહીં માની, મને ખબર છે.
કાકા, સાચું કઉ છું. કાકા, કાકા, કાકા,
એ ફૂમતા કાકા,
સાચું
ના મેલો, ના મેલો.
પણ છે શું ઈ તો કો પેલા.
મારો અણખો બિસ્ટોલા પીવે છે ને માનતો નથી.
એ બલ્લુભાઈ, મેં નહીં પીધી.
હા, ઓફર મારી, તું ઘરમાં જતો રહેજે. એ ફૂમતા કાકા, લગીને દયા જેવું છે કે નહીં તમારા મોય?
ના નથી.
અરે આવરી ના દેવાય. ઓ આપણો મારી વાત, તમે એને બિસ્ટોલ પીતો જોયો છે?
હા, અલ્યા ભાઈ જોયો નથી, પણ ત્રણ જણા કહેવા વાળા મળ્યા મને.
એટલે ત્રણ જણા કહેવા મળ્યા, તમે ભાડ્યો નહીં, પકડાતો નહીં.
ના નથી પકડાતો.
ખરેખર ફૂમતા કાકા, એક વાત કહું તમને, ના હું પકડાય.
હે હે
અરે તમે એનું મોઢું ચેક કરો, મોઢું ચેક કર્યું તો નહીં પકડાતો.
કર્યું ના.
હાથ ઊંઝા.
હવે
હવે તમે એક કામ કરો, આપણા ગામમાં ગલ્લા કેટલા છે?
હે ગલ્લા તો સી.
અરે ગલ્લે ગલ્લે ફરી વળો, એક આધા ગલ્લે તેરે બિસ્ટોલ લેતો છે કે નહીં લેતો હોય તો હાલ તરત જો ગલ્લે ગલ્લે પૂછો અને આપોઆપ હારે પકડી જાય.
હે હવે હવે સાચી વાત. હે ગલ્લે ગલ્લે બધે પૂછું, પણ જો આનો પકડાય ને તો મને ટોટિયા ભાજી નાખવું પડે.
આ હું ફૂમતા કાકા ખબર હે, ઘણી વખત આપણે કોકનું કીધેલું મનાય નહીં, કારણ કે ખોટું પડતું હોય છે.
હે હવે ભાઈ ખોટું તો નથી, પણ હવે હારો પકડાતો જ નથી, શું કરવું?
હા તો ઉપડો, તમે જો ગલ્લે ગલ્લે ચેક કરો, પછી તમે તાર જે કરવું કરજો એને.
હા જવું ના બરાબર. હા હું બાજકુજી હવે જે હું કોઈ નથી, હું તમને એમ કહેવા આવ્યો છું કે મારો લાલ વાંચી કોઈ વસ્તુ લઈ જાય છે?
હા ભૂમતા કાકા, શું લેવું બોલો? એ તો હવે ભૂમતા કાકા તમે મગાવો હીરું લઈ જાય.
શું શું લઈ જાય છે?
લઈ જવામાં તો ભૂમતા કાકા દાળ લઈ જાય, કોઈ દાડો ગરમ મસાલો લઈ જાય, ચા ખોટ લઈ જાય.
બરાબર, એટલે બીડી સિગરેટ જેવું કોઈ નહીં
ના ભૂમતા કાકા, એ કોઈ દાડો નહીં હો.
એવું એમ ને?
હા,
બરાબર. હજુ સુધી આ શું બોલી જાજો, આ તમારા માટે છે. હા
ચમ ભૂમતા કાકા આવું બોલો છો?
બોલું જ કે મારો લાલ છે ને સિગરેટ પીવે છે એવી મને ભાર મળી છે. અને જો તમારા ગલ્લેથી લીધેલી પકડાણી સિગરેટ અને તમારું નામ આવ્યું એ દાડે તમે ગયા, તમારો ગલ્લો ગયો અને તમે ગયા. હો રાખજો.
હવે ભૂમતા કાકા હું છું ને એ 18 વર્ષથી નાનું હોય ને એને કોઈ પણ વ્યસન હાલતો જ નહીં.
હે હાલતા હોય ના હાલતા હોય, આ તમને મેં જોઈન કરી. હો વાતની એક વાત,
અને તમારો લાલ બિસ્ટોલો પીતો હોય તમારો પ્રશ્ન છે, તમારે ગોતવું પડે.
હા ગોતવા જ નીકળ્યો છું, પણ એમાં તમે ના પકડાતા ભાઈ. હા
એ તો કદાચ બીજા ગલ્લાથી લાઈન પીતો હોય.
હા તે જઉં છું ને હવે બીજા ગલ્લે.
હા તો ગોતો.
હા કઈ વાંધો નથી.
એ ફૂમતા કાકા, હું તમારો લાલ મોન્યો કે ના મોન્યો?
હા ત્યાં ખેગારજી નથી મોન્યો, શું કરું કહો? હવે તો મારે બધું મગજ જ કોમ નથી હાલતું.
મારે નતો યાર,
મારે તો મારા તો કોઈ બાકી નથી મેલ્યું, ધોકે ને ધોકે માર્યો છે તોય નહીં.
તોય ના મોન્યો.
બોલો
હવે ફૂમતા કાકા, આનો એક જ રસ્તો થાય કે તમારો લાલ સૌથી વધારે કુના હંગાત ફરે.
હે શું? હે હા મારો લાલ ને, મારો લાલ પેલો છોકરો નથી પેલો અભિક, એના અંગત વધારે ફરે છે.
હા, અભી ઓમો જેવું ખબર ફૂમતા કાકા કે સંગત નો રંગ લાગે, એ કહેવત નહીં કે સંગ એવો રંગ.
હે હા હે હા સંગ એવો રંગ. પણ એ કાકાજી આમાં એક વાત છે કે એ છોકરો છે ને એનો એસન નથી કરતો કોઈ.
ફૂમતા કાકા, તમે હજુ મારી વાત નહીં સમજ્યા.
હે
ભલે અભિક વ્યસન નહીં કરતો, હવે તમારો લાલ હાથમાં ના આવે એટલા માટે અભિકને દુકાને મિલતો હોય તો બિસ્ટોલ લેવા.
હવે હવે હે હે હા, ના ના ના, સાચી વાત છે.
હા, વિચારો તમે.
હા, સાચી વાત છે તમારી. ના ના, સાચી વાત છે, તમારું વિચાર કમ્પ્લીટ છે.
હા, અને એક બીજી વાત ફૂમતા કાકા, કે તમે અભિકને ફોહલાઈ ફોહલાઈને વાત કરજો હો,
હે હા, ફોહલે ફોહલે જ પૂછો હું, પણ જો મારા લાલનું કોઈ સબૂત હાથમાં આવ્યું તો હું એને એક દાડે સુધારી નાખું. હા
બરોબર? અને મારું નામ ના હાલતા પાછા.
હા, નહીં આવે નહીં આવે.
શું કીધું?
હા, કશું વાંધો નહીં. હા અભી, હવે હા લે.
હા ફૂમતા કાકા, લે પાણી પીવો. શું કોમ હતું કો?
અરે કોમ નતું પણ તું શું કરે છે?
કોઈ નહીં ફૂમતા કાકા, હાલ તો પરીક્ષા નહીં ચાલુ, એટલે આખો દાડી વાંચવાનું હોય, એટલે ઘરની બહાર જ નીકળવા નહીં મળતું.
હે મારો જો જૂઠું જેવું બોલે છે. કાલે રાતે તું ને મારો લાલ બેદરા ગલ્લે ઉભા બાબા હે પડીકા ખાઈ ના તારા, હે પડીકા ખાઈ ના તારા.
ફૂમતા કાકા, જુઠ્ઠું તો તમે બોલો.
એમ
મેં લાલનો એક મહિનાથી સંગ છોડી મેલ્યો હાવખે.
કેમ
હું એને બોલતો જ નહીં, એ માણસ હાવખે ફેલ ગયો.
કેમ પણ નથી બોલતો? કેમ?
એટલે ફૂમતા કાકા, એમાં જેવું ખબર હે, એરો એક દાડો સિગરેટ પીતો હતો, તે એરો સિગરેટ પી રહ્યો ને એટલે અડધી મને આલી, મને કે લે અભિક તું પી.
હે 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 હે
એ દાડાથી ફૂમતા કાકા મને તમારા લાલથી એટલી બધી નફરત થઈ ગઈ ને કે મેં એને બોલવાનું જ બંધ કરી દીધું, એની ભાઈબંધી છોડી મેલી મેં.
હે એવું એમ?
તો પછી
ખરેખર અભિક, અરે મારો જો સિગરેટ પીવે છે પણ પકડાતો નથી, પણ જો જે દાડે સબૂત મને મળ્યું ને એ દાડે હું એને સુધારી રહ્યો. હા,
સાચી વાત ફૂમતા કાકા, સોડા ને હાવ કે ફેલ જા રહ્યો.
ના ના, સાચી વાત છે સાહેબ.
ફૂમતા કાકા,
રકીડા,
ચોકન તાપના ફરવા નીકળ્યા છો?
અલ્યા ભાઈ ફરવા નથી નીકળ્યો, આ છોકરો રખડાવે છે, શું કરું કે?
ચમ ફૂમતા કાકા છોકરો રખડાવે કોઈ ખબર ના પડી?
હવે એ પીવે છે પિસ્તોલ બરાબર છે, પણ પકડાતો નથી, શું કરું કે?
આટલી ઉંમરે બિસ્ટોલો પીવે?
હવે
ફૂમતા કાકા હોય મરોય બરોબર ના.
અલ્યા ભાઈ માર્યો છે, ધોકે ને ધોકે માર્યો છે, પણ મારો શું કોઈ સબૂત જ નથી. પણ જો સબૂત હાથમાં આવે ને તો હું એને એક જ દાડે સુધારી નાખું પડો.
એવું એમ?
હા,
તો ફૂમતા કાકા તમારો લાલ સુધરી ગયો અને તમને સબૂતે મળી ગયું.
કેવી રીતે?
હવે ફૂમતા કાકા તમે સંજુ સીઆઈડી નું નામ સાંભળ્યું?
ન્યા
સંજુ સીઆઈડી એટલે ગમે હોય એના કેસ આલો ને એટલે તરત હોજ પડતે પડતે સબૂત આલી લે.
હે હે એવું એમ?
સામાન્ય માણસ નહીં ફૂમતા કાકા, સંજુ સીઆઈડી એટલે નોમ છે એનું.
હા હા, પણ હું શું કહું છું કે આ મારા લાલનો કે જાને આલ્યો હોય તો?
તમે લાલનો કેસ આલશો ને તો હોજ પડતે પડતે તમને સબૂત હાથમાં આલી દે.
હે બસ તાર મારે સબૂત જોવે છે, ખાલી સબૂત આવે ને પછી એને હું એક જ દાડે સુધારી નાખું પડો. હા,
તો તમે તાર હેડો માર હંગાત, એની ઓફિસ રોડ ઉપર જ છે.
એવું એમ?
હા
હાલે
Golden circle, golden circle આગળ ચોરી થઈ એમ ને? બરોબર બરોબર. 1 કરોડ. હા, ચોર પકડા હે, પણ આ સંજુ સીઆઈડી ની 2 લાખ રૂપિયા ફી થાય. અરે ફાઇનલ પકડા હે. હા, અને જો આ સંજુ સીઆઈડી ચોર નહીં પકડા નહીં તો પછી 1 કરોડ રૂપિયા સંજુ સીઆઈડી આલશે તમને. હા, તમે તાર જે ભાઈ બેગ લઈને ગયો હોય ને એનો ફોટો મને મોકલો અને કેટલા વાગે નીકળ્યો તો એ ટાઈમ મોકલો મને. હા, ફક્ત 2 દિવસ, 2 દિવસમાં ચોર તમારી નજરના હોમે હશે 1 કરોડ રૂપિયાની સાથે. બરોબર. બોલ રકીડા.
ફૂમતા કાકા કો.
સંજુભાઈ, આપણે એક મેટલ લાવવાની છે.
ઓ કાકા, સંજુભાઈ નહીં, હું સંજુ સીઆઈડી છું.
હા સંજુભાઈ હી આવી ભાઈ, મારે મારા છોકરાનો કેસ તમને મૂકવાનો છે.
હા બોલો. તમારા છોકરાનો કેસ શું કેસ છે બોલો?
હવે એનો મારો છો સિગરેટો પીવે છે પણ પકડાતો નથી.
સિગરેટ પીવે એમ?
હવે
ઉંમર કેટલી છોકરાની?
17 વર્ષ.
17 વર્ષ.
હા,
કાકા, આ 17 વર્ષના કેસ જ મારા જોડે બહુ આવે.
અલ્યા ભાઈ આવે જ કે અત્યારે છોકરા છે ને આડવી લાઈને ખૂબ જતા રહે છે. શું કરવું?
17 ને 15.
આ બધી પટાઈ દો સાહેબ.
કાકા, એ તમારા સમજ્યા નહીં મારી વાત.
હા
હવે તમે તમારી આજુબાજુ જે ગલ્લા છે
બધે પૂછ્યું, ગલને પૂછ્યું, એના ભાઈબંધને પૂછ્યું, બધે પૂછ્યું.
બધે પૂછ્યું
હવે
તો કાકા, તો આ કેસ બહુ ગૂંચવણ વાળો છે.
પણ તોય પકડવાનો નથી. ગૂંચવણ વાળો તો છે. મારે ચોપડો સાહેબ, તમે ખાલી મને એક દોનનું સબૂત પાકું કરી આલો કે હારો પીવે જ છે, પછી હું એને ટોટિયા ભાજી નાખું, એક દાડો સુધારી નાખું.
તમારા છોકરાનું નામ શું છે?
લાલ.
લાલ.
હવે
લાલ આ સંજુ સીઆઈડી થી માસ્ટર માઇન્ડ નીકળ્યો.
સાહેબ બધી રીતના એને ત્યાં કે કરું છું પણ કોઈ રીતનું સબૂત નથી છોડતો. બોલો
સબૂત નહીં છોડતો એમ?
હવે
હવે કાકા, તમે એને કોઈ દાડો ખીચા ચેક કર્યો?
સાહેબ ખીચા ચેક કર્યો, એના હાથ ઊંઝા, મોઢું ઊંઝું, પણ પકડાતો જ નથી.
ઓહો લાલ, તો કાકા પકડી તો આલે હું એને, સબૂત હંગાત પકડી આલે હું એને, પણ ફી થાય.
હા હા, કશો વાંધો નથી. ફી હાલો, પણ મારો છોકરો છે ને આ અળવી લાઈને છે ને, ઓ હમી લાઈને આવી જાવ છું.
હવે કાકા મારી વાત સાંભળો, તમે ઉંમર લાયક છો ને એટલે તમારી ફી મારે વધારે જોતી નહીં, બરોબર?
હે હવે હા
અને બીજી વાત કે આ સંજુ સીઆઈડી કોમ થયા વગર ફી કદી લેતો નહીં,
ના, હારું કહેવાય સાહેબ.
બરોબર?
હવે
એટલે તમે એક કામ કરો,
હે
આ બૂટ લઈ દો.
પણ બુટ્ટા ને હમણાં લઈ આવ્યા મેં.
અરે હમણાં શું લઈ આલ્યા?
હે
હવે તમે ઘેર જઈ અને એને એમ કહેજો કે બેટા લાલ, શું કહેવાનું?
હે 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 બેટા લાલ,
બેટા લાલ, હું તારા માટે નવા બૂટ લાવ્યો છું અને હવે તારે હાર્યા પહેરવાના.
એવું?
હા,
પણ સાહેબ હું આવી વાંચી શું થાય
તમારે સબૂત લેવાનો છે કે નહીં લેવાનો?
હવે હવે હવે
તો પછી બીજી વાત ના કરો, તમે આ બૂટ લઈ દો અને તમારા લાલને પહેરાઈ દેજો.
હે
બીજી કોઈ સિગરેટ બિગરેટની વાત એના જોડે કરતા નહીં.
એવું એમ?
હા,
ફૂમતા કાકા, સાહેબ કે એમ કરો તમે.
હા હા ભાઈ, આમાં કોઈક વાત હશે, આપણને શું ખબર પડે?
હા
અને બીજી વાત કે કાલે હું તમારા ઘેર આવ્યો અને સબૂત હંગાત આવ્યો.
હે હા, એવું એમ? સારું કહેવાય ભાઈ, કશો વાંધો નહીં સાહેબ, લઈ જઉં હું પૂછું. હો હા
હા, લઈ જાઓ.
ફૂમતા કાકા, તમે તો ઘેર હું આવું.
હા, એવું સારું ભાઈ હો. અલા લાલ, એ લાલ, તો કઈ જો લ્યા, અમની આય, અમની આય. હવે અમારી આટલી બધી જીવ ના ચડાવવાનું. હા, હું તારી મારા કરતા તાકાત વધી ગઈ છે લ્યા.
હવે શું બાકી રહ્યું છે?
હે
તાણી મહી નાખો, હા કે પાર આવે.
અલ્યા ભાઈ, મારે તને નથી મારો. જો આ
ના ના, મહી નાખો ટૂંપો આલીન.
અલ્યા પણ નથી મારો, તું બાતો નીકળી ગયો.
નહીં આપું તો
હા, જો હું છું લાયો.
અરે જે લાવ્યો હોય નાહી દો ચોક.
હા, પણ મારી વાત હોભળ તું હવે. તું હવે મારી વાત હોભળ. મને હવે વિશ્વાસ થઈ ગયો છે કે તું સિગરેટ નથી પીતો એમ.
હા,
હા, હું ગલ્લે ગલ્લે પૂછું પણ કોઈને તારું નામ નથી લીધું, એટલે મને હવે વિશ્વાસ થઈ ગયો છે કે મારો લાલ સિગરેટ નથી પીતો અને હું રાજી થઈ ના તો બૂટ લાવ્યો છે, સમજો?
મારા ઓલે લાયા તો કાકા મેં તમને શું અંગ્રેજી બોલ્યો તો હું તમને કાકા હું સિગરેટ નહીં પીતો નહીં પીતો તોય મારવા મંડી પડ્યા.
હવે તારા મને લાવ્યો છું એમ. હા ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ. હવે બીજું ભાઈ બોલ, લે બૂટ પહેરી લે હવે તારી એમ.
હાલ ને હાલ કાકા, હાલ ના પહેરો, આ તો પછી પહેર્યો.
અલ્યા ભાઈ, તું હાલ બૂટ નહીં પહેરી તો મને કેવી રીતે ખબર પડશે કે તે રી ઉતારી દીધી?
કાકા રી ઉતરી જાય.
એવું
ઓય ભાઈ, ભગવાનની શોખન ભાઈ.
તો નક્કી, તો ફાઈનલ.
હા લાવ અને હેડો ખાઈ હેડો.
લે તાર. હા
<laughs>
કાકા, કાકા,
ક્યાં ભાઈ, આવો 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 આવો. ઉભા રહો, હું ખુરશી લાવું.
જો જો લાલ તમારો
એને ગામમાં જો છે અને બૂટ પહેરીને જો છે.
બૂટ પહેરીને જો એમ ને?
હવે બૂટ પહેરીને જો છે, પણ હવે તમે શું કરશો?
કાકા, તમે છે ને હજુ જ્યાં સંજુ સીઆઈડી ને ઓળખતા નહીં.
હે ના, સાચી વાત.
આ તો કેસ કશું ના કહેવાય મારા માટે.
હવે હવે
ઓનથી બધા ભયાનક કેસ સોલ્વ કરેલા અમે.
આવો. કોણ છે કાકા? અરે મહેમાન છે એમ?
મહેમાન મહેમાન આવ્યો, જાય જાય જાય.
આર્યો લાલ છે એમ ને?
હવે
હવે લાલ, તું હાચે હાચું કહી દે, તું સિગરેટ પીવી છે?
હા.
સિગરેટ પીવી છે તું?
ઓ કાકા, મારું નામ તમે 100 ફેરા સાવ કર્યું છે એમ ને?
ના, આ તો મહેમાન છે અહીંયા તો.
તો શું કહી રહ્યા?
મહેમાન નહીં, સંજુ સીઆઈડી છું હું.
હા તે
તું સિગરેટ પીવે છે?
નહીં પીતો.
નહીં પીતો એમ ને?
ઓય.
હારું, બૂટ કાઢ તારા હેડ, તારા બૂટ કાઢ.
હે
બૂટ તો કાચ પાડ. હવે કીધી.
લ્યો,
હા,
લાય બૂટ લાય.
શું હે?
શું છે સાહેબ?
એક મિનિટ.
હે
શની મેં કાંઈ બિસ્ટોલ ની.
બિલકુલ નહીં.
શું હે કાકા?
એટલે તું હવે આ
ઓય, હવે મારા આગળ નાટક ના કર. હાચે હાચું કહી દે, સિગરેટ તે પીધી છે અને આ બૂટ હરે ઓલવી છે.
હે
બીધી હે.
લાવો કાકા, હેડો, મારી ફી લાવો.
સાહેબ, તમારી ફી કેટલી બોલો છો?
1500 રૂપિયા.
કશો તો નથી. હાલો, 1500 રૂપિયા લ્યો અને તમે તાર હવે તમે નીકળો, કારણ કે સબૂત મને હવે મળી ગયું છે અને હવે મને હું શું સજા કરું છું ને એ હવે મને ખબર. હા,
કાકા, કાકા, હું શું કહું છું?
શું હતું તો મને આટલા દાડાથી
કાકા, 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 કાકા વાગે, કાકા વાગે, કાકા, બાપા,
હે ખબર નથી પડતી? હે તું એ આસાન તું કેટલા ટાઈમથી કરી મને કે?
100 મહિનેથી.
તો 6 મહિના વાળા આ તને ખબર નથી કે ઓનથી કેન્સર થાય? હે, અને કેન્સરની કોઈ દવા છે આ દાડાવથી મળી છે કોઈ દાડો? હે
ના ના, કાકા, કાકા વાગે,
અલ્યા, તને ખબર નથી કે તું મારો એકનો એક છોકરો છે? મારા ચેડા સાકરી કોણ કરે પછી? હે, ખબર નથી પડતી?
હા કાકા, કાકા
હા, તારા બે બે પગ ભાજી નાખું અને 6 મહિના તું ખાટલામાં પડ્યો ને એવું કરીને મેલું અને ગામમાં ખબર પડે કે ફૂમતાજીના છોકરે એસન છોડી મેલ્યું.
ના
હા,
કાકા, કાકા, હવે નહીં પીવું.
હવે અમને, હવે અમને આ તું
કાકા, કાકા, કાકા,
હે બે પગ તારા ભાજી નાખું.
કાકા, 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 વાગે.
અમને કેટલા દાડે બકાવી?
કાકા, હવે નહીં પીવું. કાકા, નહીં પીવું.
6 મહિને, 6 મહિને જ બકાવીશ મને. હે,
કાકા, કાકા, હવે નહીં. કાકા, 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 હાથ જોડું, કાકા, હાથ જોડું, કાકા, કાકા, હવે નહીં પીવું, હવે નહીં પીવું, હવે નહીં.
એ કોઈ દાડો?
ના, ના,
હેટ, ઉઠ ઉઠ, હેટ. બરાબર છે, બરાબર છે તારા માટે તો. હેટ. અને મારી વાત હોભળ, હવે 6 મહિના તું ખાટલામાં પડ્યો રે અને 6 મહિના હવે હું સિગરેટ પીવું.
હા,
હા,
ના કાકા, શું વાત કરો તમે? આ
ના પીવી છે હવે.
ઓભળો મારી વાત, હવે આજ પછી હું કોઈ દાડો સિગરેટ હાથે અડાડું તો તમારા ગળાની સોગંદ ભાઈ, હવે નહીં પીવું હું.
હા, એમ તાની. અને હવે જગતને ખબર પડશે કે બાપે એના દીકરાને સુધાર્યો. હા.
હા, મારું પોંથો પાટણ, હા.